પોપટ લોહી પી ગયા પોપટ. આ બધો જીવડો ઉડાડી ઉડાડીને થાચો, ઘડીકમાં ઉડાડું પાછો આવી આવીને બેસી જોઈ. ખૂબ બાજરી પડી. હું તો કોથળા કોથળા ભરાઈ જાય. હું આ કરશન ને આ જુવારો આવી ગયો કા ફરતો ને કરશો ને લેવા તો નહીં દેવી. હાખો વાય તો હોકો વાય પોણી ફાણી ઘાલ દેવું. હવે વરસાદ આવે ને દાબીને બધું પોણી મોય હોકા બળીને બધું ખાક થઈ જતું મોય આરોડતા. પછી પેલા ભૂંડો એમાં ખાટા જબર કરે. મોય તો નહીં જાવ નકર બીક લાગે પાછી. કહેવા તો ના પાવ કોઈને બીક લાગે એમ. હરતન ને તો જોવાય નહીં આવતા, જબ્બર બી હોય ભૂંડો તો. આ બે ભાઈઓનું કોક કરવું તો પડશે જ. આ બધા ચેવા રાગે પડીને રોય, ચેવા રાગે પડીને રોય. આમ જોડી એટલે એવાની આમ નોમ પડે એટલે કે ના રાધે શ્યામ જેવી જોડી એવાની તો. પણ જુદા તો કરીને જ જપોય. આ રમતું હોય તો ખબર નહીં, જુદા કરી નાખું ને હાખો તમે. એવું ડુંગું માં ગાલું ને તે પડી પડી પદારશે ભાઈ. હોલ હતા કદી ભેગા થવા દઉં કેજો તમે. તો આવે ને હરતન બરતન એવો જ ચડાવું કે કરસનના ટીપ્પા કો લેવરાઈ દેવું હોય. હોકા ઢૂઢા કાઢ નાખતો જાણે બાજરીનો નીકળી. હાખો તમે. આ રમતું ના જીવતા જીવ આખા મહેલામાં કદી કોઈના રાગ નહીં આપવા દીધો. અચ્છા અચ્છા જુદા પાડી દીધા એને. ઓનું તો શું આવશે? ઓને પેલા પોપટનો ફેસો વેરો નહીં વેરાઈ જાય કે નહીં બે ભાઈ?
ઓહો, હું તો અમારે બે ભાઈઓને એવી જાળો પડી ને ભાઈ, ઓહો, કઈ વાત જ અલગ. જો કે અમારા ભાઈ હડતનની ઓહો હે કેટલી વધી એ ઝાડ. અને અમારે જુઓ કે ખાલી થોડી નેચાળામાં થોડું પાણી આવ્યું હતું એ થોડી બળી, પણ આ બાજુ અને એક તો આ રમતુડો જો કે આ ચો પાણી ફાડ્યું હે. આ ઝેરીલો ઝેરીલો જ કોઈ આખું ગમ કે વાત સાચી કે આ ઝેરીલો આ પાણી હોય ઘટાઈ ને મારા ભાઈને કહી દેવું પડશે. મારા ભાઈ આવ્યું ને હમણાં કહ્યું કે મને કહી આવું કોઈક જઈને કાં જો આપણી આ ઝાડ બધી રમણ ભમણ કરી મારી તો બધું પોણી હોય વાળી હોય વાળવાનું હોય ને પોણી કાટકે દાડા પેલા ખેતરમાં હમણાં આંબા દે મારા ભાઈને. જો હમણાં મારા ભાઈ આવતા જ હશે, કહી દઉં કે નહીં કાલ એના ખેતરમાં પોણી જાય કાટકા નહીં બીજું ખેતર આ પડે નહીં આ ચેલો ખેતર તો અમારે બે ભાઈઓ વચ્ચે જ ફાટ પડાવીએ તારા.
હવે જાજુ ખમાઈ લાગતી નહીં. હવે 15 દાડા તો વાઢવી જ પડશે. આ વાઢીને તો ભૂંડ રમણ ભમણ કરશી માર તો. કોઈ દેખાતું નહીં, એક ટવકો ગઈ નાખવા જેવો. હા, પણ ખેતર હોય તો અમે ખેડીએ, ઓલ્યા ડુંગર ખેડ્યા ન જાય. પણ કાગળ હોય તો અમે વાંચીએ, ઓલ્યા કરમ વાચ્યા ન જાય.
એ ગધાડા ગણ ભૂંક્યા ગણ પેલા ઓમાય ઓમાય ઓમાય. આ હું કરીએ તી તે આ પોણી તો જાય તારું જોયું પેલા.
ક્યાં તાળુકી રહ્યા આમ? એ પાણી તો જાય, મારે ઊંચાળું ઓમાં જાય, ઝાડમાં જાય, ચમ તો જાય એટલે
અરે ઘાટકા તારા આ નહીં ઊંચાળું.
ઈ ના જાય, જાતું છે આવરો હોય પાણી નો તો જાય હળવું.
તું હા ખા, હું મારા હાલ મારા ભાઈને બોલાઈને આવું હાલ જ.
એ ઝાકે તારો ભાઈ હું મોટો હોય વાઘ થઈ ગયો.
આ તો વન આ વન હોય ભોરે છે, હાલ જ હું આવું.
અરે વાય જ ઉભો હું, શેતર મારું હોય જ ઉભો રોય.
હા હાલ જ હું મારા ભાઈને લઈને આવું. તું હા ખા.
હેડવાન કર, હેડવાન ના કમળા પડવા મળશે બૈડામાં હમણાં.
આ તું હોય ઉભો રહેજે.
આયા હોય ભાઈને, તારે ભાઈની ધમકી આલી, તારો ભાઈ વાઘ થઈ ગયો તો તને બીવરાવો હોય, મારા પાસે નહીં.
તું આ તો જતો ના રહેતો તાન તું એ હોય ઉભો રહેજે.
અરે હેડવાન કર, હેડવાન. આ માર્યા વગર પડી ને કમળા બૈડા તોડી નાખો ને આઈ જા ને કમળા.
એ તો મારો પગ લપસી ગયો.
એ જા તારા ભાઈ ના જા, તારો ભાઈ મોટો વાઘ થઈ ગયો.
હા ઉભો રહેજે, ઉભો રહેજે.
અરે ભાઈની બીક કને આલી તું?
હા ઉભો રહેજે.
પાછળ લમણો વાળવા જ રે, ઉભો તો રે, આલુ તને ખબર પડે. આયા પાકી મારા ભાઈને બોલાવ, તારો ભાઈ હું મોટો વાઘ થઈ ગયો. લેતા આવે તારા ભાઈને ખબર પડે. ઉભા રહ્યા નહીં પાછળ લમણો વાળવાય, ઉભા રહો ખબર પડે. હોય રમતુજી ઈ બીવરાજે તારા ભાઈને હરતન્યા ને હોય નહીં, મુઠામાં દોતે રાખ્યા ને પાકી મારા ભાઈને બોલાતા હું, તારો ભાઈ હું મોટો ફોટું થઈ ગયો. આબાર એના ભાઈને હોય ને હલા કરવું હોય.
આ કરશને કેવું કર્યું છે લે? હું ચાર દાડા બહાર ગયો તો આ કુવાની હાલત કે કેવી કરી છે? આવું કરશે લે? કોઈ પખાળ પણ સાફ કરાવવું પડશે બધું. આ કુવાનો કોરે મોળ એ શું કરે છે કે ખબર નહીં પડી. કરશને ખબર લેવી પડશે. એમાં એને સમજાયું કે આ બચ્ચાને હું પીને ગયો હું. મારે તો આ બારનું અઠવાડિયામાં બે દાડા બહાર રહેવાનું, એને હું પીને ગયો હું તો કોઈ કરતો છે નહીં. એની ખબર લઉં હમણાં. આ કરશને કેવું કર્યું છે? આટલા ગાડી રહ્યો નહીં એટલા. અલે અલે અલે, ચમ દોડ દોડ કરી છે? હે હે,
ભાઈ તમે હતા
ચમ ભાતો નહીં?
પેલો રમતુડો પેલા મારા ક્ષેત્રમાં પોણી કાઢીને મને ડરાવે.
શું કર્યું? ધંધો આવે
ઓવે કે ઓય કે ઝાડ બાર તારા હરતોને બોલેલા ને તારા એને બોલેલા ને બધાને કે બોલેલા હોય.
ઉભો રે, ઉભો રે. એટલા સુધી કીધું.
ઓય કે વીઘો જમીન એમાં કેટલી દાદાગીરી કરે છે.
અરે એને વીઘો જમીન ના લઈ લે, આ હતનનું નામ નહીં. ઉભો રે, હું ઝાડુ લાવું.
તમે એને સીધો કરી આવો ગમે તે કરીને.
અરે હાલ જ.
મને કેટલું બોલ્યો લે હેડક ના પેલો નાહી જાય હમણો.
અરે કયો હતો કે હેડ લે હેડ હેડ.
આઈ રે પેલો રમતું હેડજો.
ભત્રીજા, આપણે ઈંડા વાયા તો હું કમસા કે મોટા મોટા ફોરે વરસાદ મંડાઈ ગયો ને તે બધું આખું ખેતર ટીપાઈ ગયું અને ખેડો માથા પડી, બિયારણે માથા પડ્યું.
હા હા, માં કાચી એ માથા પડી.
એટલે આ તારી કાચીને આવું ના બોલાય, તને ખબર જ નહીં પડતી. રોટલા કોણ ખવડાવશે પછી?
ખાહુ હાથે ગળીને કોઈ એ હસીને ખાહુ અમે કોઈ.
આ તો હેડવા કરો, ઘેર હેડો.
ભાઈ હેડજો, આ પેલો રહ્યો જ હોય, આ પેલો રહ્યો, હેડજો તમે જલ્દી હેડો.
હા, રમતો અરે હાલ તું જોર નહીં નાખો.
ઓય ને આ તો પૂરો કરી નાખો, હેડજો. આ જોજો ભાઈ, આ આપણે મારા ખેતરમાં પાણી કાઢ્યું છે, જોજો આ ચો થઈને પાણી પાણી હોય હેડતું પેલા, અને સીધું મારા બેટા મારા મેં ખાલી દીધું.
હા, ના હોય તો જે તારી
તાણે આઈ રહ્યો પેલું બાજુ પેલા શેઠા રહ્યો.
બોલાય કે હોય તો નકર જીએ કર.
અરે હોય આવશે, બોલાવ ટોકો બાજુ માર નો.
બોલા બોલા બોલાય.
એ રમતો
તને બીવરાવે છે.
એ આઈ જા હેડ, આ માર ભાઈ આઈ જા, તું કહેતો કે બોલેલા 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 હેડ.
હા, રમતો આય. તમ હંતોય આય કા
ભલે બધા બળવા માંડ્યા છે.
નકર નકર ચો જો હંતો જો બાર નકર બાર નકર.
લે આ ચી આયા પાછા? ઓહો હો હો, અહીંયા ભાઈના લઈને આયા હી. બારો તાન તમારે આલુ આજ. ઈ બીવરાવો તમારા કહું કઈ જેલી ખારે કો બે પાવર કરી. હું છે કરશનજી, હું છે?
આ આયા માર ભાઈ હેડ.
એટલા ઉભા રહેજો હવે, પગ ના મિલે ને પગ કાપી નાખો તમારો.
તમ અરે તારો શેડો કાપી નાખો હોય.
હું છે એટલે?
ચમ ચમ
હા, હું છે એટલે હું? હા, એટલે હું કઈ
આ ઉભા
અરે
દાદા થઈ ગયા બે ભાઈ તમે? હા, ભલે બાર રે, બાર રે, તારા શેઠા રે કરશન
અરે પોણી ઓછા હોય.
અલ્યા
લઈ જા લગા તમારો.
અલ્યા
લે અઘારો લે. હા, ઘેર બીવરાવજો લે. તમારી ડોસીઓથી તમે બીવો હલે,
મારે હોય ઉભું રહેવું નહીં, હું હાલ જ વેરસીજી બોલાઈને આવું, હાલ જ મારે હોય ઉભું રહેવું નહીં.
તમારી ડોસીઓથી તમે બીવો લે. ભાઈ આવો લે લડવા. હા લે, જા જાવાથી નાઈ જા નકર મારા ટોકા ભઈ નાખો તારે.
હે ચમ ના જાય એટલે તારો શેડો કાપી નાખ્યો.
હું બહાર નીકળ, તારા શેઠા જતો રે. તાર ઓય પગ નહીં મેલવાનું હોય. ઈ ખોટો ખોટો, ઈ ખોટો ખોટો ના મેલી ધાર્યો તું તારું ધાર્યું ભાગે જાય.
પોણી હોય તને ઢાળ્યું
ઈ ઘેર જઈને ચરબી કાઢજે તારા ઘેર.
ઓય શેડો કાઢ ને અમાર ટચકો મારવો હમણાં.
તારા શેઠા જતો રે નકર હમણાં હાલ હમણાં હાજો નહીં રહે લે.
લે તો જોશો.
હું પેલા વેરસીજી બોલાઈને આવું, પેલા બે લડી
અલ્યા ઓલ્યા હો ભત્રીજા હેડ, હેડ ભત્રીજા હેડ.
કઈ ના લડી.
અલે આ લડી આ હોય જુઓ તો આય.
હલો ઓય આ તું ઓય આ માર શેડો.
અરે આઈ જા તું ઓય ખાલી આય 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 ઓય આખો આય આય ઓય આખો
લે એ લડશો નહીં, લે લડશો નહીં. લે
એ
આય, તું તને ખબર
રમતુજી,
ભરો લ્યા.
પડે.
લે રમતુજી, કેમ લડો છો?
અરે પોણી
લે તમે લડો છો?
અરે પોણીએ ફાડી મારા ખેતરમાં.
ઉપરથી પોણી કાયમ હોય, પોણી હોય નહીં જાતું.
અલ્યા પણ પોણી બાટા હુલ્યા લડી મરી જાય, તમારે ખબર નહીં પડતી, તમારે ખબર નહીં પડતી.
ચમ
આ એનો ભાઈ નહીં, આ
તાળા
આ કસરત નીવડાવે છે.
કરસન્યો બોલાઈને આવ્યો હોય.
ભલે પણ લડવા ના હોય બસ. આ જે આપણા ખેતરનું પોણી નાખે ને પ્રોબ્લેમ સોલ્વ કરવાનું હોય.
આ આવી તો રે ઓય, મારી વાત હોભળ.
અવાજ ના નીકળે.
આવી નાની નાની વાતમાં ધારીઓ લઈને ના આવતો નકા મહી નખાશે તારો ભાઈ તો.
અલ્યા પણ લે ભત્રીજા પકડજે. અલ્યા તમે આમ સાઈડમાં હટજો.
અરે એવું ના હોય.
લે અલ્યા તમે આમ સાઈડમાં.
એવું ના હોય તો તારા ઉભો રે, તારા સોળા વાય રહ્યો હોય રહ્યો.
અલ્યા લે ખબર જ પડતી નહીં.
રમતો આઈ જા હેડ.
તું આવી તારે લાયા નાની નાની વાતમાં ધારીઓ લઈને આવી, તને ખબર પડે? તારો ભાઈ તો જો કરશન લેવાય ઉભો રહેવાય તને.
એ તો જો બોલાવે છે કોક ને.
એ બોલાવા શું થાય? ઓય ફદડીયો વેણ તો જો હોય ઉભો નહીં રહ્યો, પાછળ લમણા વાળવાય.
એ તો વખત જો મુને એવું કર્યો.
આ પાઘડી લેવાય નહીં લ્યો.
એ પાકડી મુને આ પાકડી નહીં.
આય તારે જોવું હોય તો એ તો જો, બસ તું આય હોય ખાલી. હવે શેઠા ચડ તારે જોવું હોય તો
તું આય,
આય આય આખો આય આય આય.
તું આય.
તમે સોળી મેલાવાના જીવતો જીવતો ગાલ દઉં મોય.
અલ્યા ઉભરે ઉભરે.
આ ખાલી હોય આય.
હા ચમ પાછો પાછો પડી.
પોપટજી તમે છોડ દો. પોપટજી પોપટજી છોડો ખાલી તમે.
અલે આ ના લડાય એ.
અલા બધા મિલ દે.
ના ના, અરે ના મિલાય.
અલા મિલ ના.
ભત્રીજા છોડ દે લે, હું બારવટીયો થઈ ગયો તો છોડ દે,
અલા મિલ ના ભતીયા.
લો સોળા
છોડ દે, તને ખબર પડે. આય બારવટીયો થઈ ગયો તો
અરે વેરસીજી, વેરસીજી, અરે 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 મને કઈ ન બોલો.
હરતનજી,
અરે
હું અલ્યા એ ચમ લડો તમે?
આય ઓય આખો આય.
ઉભા રહો, હવે
અરે
ઓય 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 ઓય
વેરસીજી આઈ ગયા હવે.
વેસીજી
ઓય.
લે
હવે વેરસીજી આવી જાય.
મારા ભાઈને બીવડાવે.
કઈ નો બીવડાવો.
હા, કોણ બીવડાવે?
અરે રમતું
અરે
શું થયું રમતુજી?
લે વેરસીજી, આ વરસાદનું પાણી ભરવાનું તું મોય.
હું હા હા,
હવે પાણી એના ઝારમાં જ્યું તે હું એની ઝાર હળગી જાય.
અલ્યા ચોમાસું હોય ને એટલે ઓભળો, વાત સાચી હે તમારી.
આ પેલી બળી જઈ, બધો પેલો ખૂણો બળી ગયો જોજો.
એમાં તો જઈને આ એવાના ભાઈને બોલે, એવાનો ભાઈ મોય બારવટીયો થઈ ગયો મોટો.
મારી મારી હરતનજી ઓભળો, મારી વાત ઓભળો.
બારોડિયા ને વાત નહીં.
લે રમતુજી, તમારે ખબર નહીં પડતી.
પોપટજી, હું તમને સમજાવું, ઓભળો.
હવે વેરસીજી આયેલા.
જો ચોમાસું હોય ને પાણી ભરાય.
સા વીઘો, એક વીઘો હા, એમાં કેટલો પાવર કરાવો હોય.
હા હો, પણ વીઘો હો રહી અને
તો તારા બાપના કેટલા પ્લોટ પડ્યા તાણો હોય
લે
એટલે ઓભળો કે યાર મારી
વીઘો હતે.
રમતુજી વાપરો કે.
વાત.
કસાર આ વીઘો લઈ લેવું છે.
આ લઈ જાય તો આ
એ ઓભળો કે મારી વાત તો ઓભળો યાર. તમે હું લડાઈ મારો આખો દાડી ખબર નહીં પડતી. હું તમને સમજાવવા તો આવ્યો. જો આ ચોમાસું હોય ને તો સુધી પાણી હેડશે અને અચાળામાં જશે. પછી કોઈ તમારે શિયાળામાં કે ઉનાળામાં કોઈ થોડું જાહે પાણી? હાલ ચોમાસામાં તો ભરાય એટલે ઈ જવાનો જ રસ્તો હોય તો.
એવી તો નહીં ખબર પડતી.
પછી હું લ્યા લડી મારો હતા ને ખોટા.
એ વાત થાય તમે તેમ કરીએ તો આ કટકુટ લઈ લઈએ તો
હા હા, તો તમારા પૈસા આવીને ઈવન આલવું હોય તો તમે લઈ લેજો, પણ ઈવન આલવું નહીં તો પછી જવા દો કે હું આવું
લેવા તાકાત હોય લઈ લો, કટકું લેવું હોય
ના તમ આલી,
કરવું તમારે.
અમારી મરજી, આલુ ના આલુ
તમ ના આલી.
એટલે નહીં આલી રહેવા દો કે ઈવન આટલું રાખ્યું હોય તે.
અમારી મરજી.
આપણે શું કરવું? આપણે કેટલી આટલી 30 વીઘા આપણે પડી,
તાણ આ કેટલી જમીન તમારે? આખો કૂવો હ ને યાર.
પડી માં આરું કે જઈને
શું કરવી, શું કરવી? આપણે થોડી
વાત સાચી.
તાણ પછી હા,
આટલા મારું થાય સારું ને કોઈ
ઓમાં ઓમાં કોઈ થતું નહીં. આ ઊનનું હોય પેલું વરસાદ સારું પડે ને બાજરી થઈ ને કશું થતું નહીં દેવતા.
આપણે હેરાન કરે છે લ્યા.
ના ના, કોઈ હારો નહીં.
ઓ તારે તો મોય ગાડીઓ ગાડીઓ ભરાય ને તારો
ચોમાસામાં તો પાણી આવશે ને.
એટલે રમતુજી,
કોથળા.
લેડો, ચોમાસું આવશે એટલી કદાચ જાય, પછી નહીં જાય, બરોબર?
તમારે ખબર જ નહીં પડતી.
લેડો, સુખ
જો
અરે સમજાવો તો સમજાઈ દેજો, મારા શેઠે ચડી ના કે પછી
શાંતિ હવો ના ઘેર હેડો.
ઓબળ ઓબળ બા કઈ
હરખાઈ નહીં આવે.
એમ નહીં, તારા જો ફોન કરું કાઢ અમારા ક્ષેત્રમાં નહીં
ઓબળો તમે
એટલે વેરસીજી,
પાણી તો ઈ જ જાહે, જો જાય ઈ જ જાહે
એટલે ચોમાસું જાહે હરતનજી, ઓભળો.
ઓબળો વેરસીજી, હવે તમે આ એટલે તમારું મૌન રાખવું, બાકી હવે ફેરવાના બોલશે ને તો હરખાઈ આવવા નહીં.
પાણી તો. જોઈ લો,
હારું હારું, પણ ચોમાસું તો જાહે. ચોમાસામાં એનો આવરો હોય ને પાણી ઈ કન જાહે.
મારા શેઠે જો ચડશો ને તો પછી હે ને મજા નહીં આવે ભાઈ,
તો અમારું જ ને.
હા,
એટલે વેરસીજી
તને ખબર હે ને આપણને
પછી નહીં જાય.
મારી વાત તો સાંભળો.
ઓળખો ને તમે.
તમે આ બેનો આમ લઈ જાઓ, હું આને આમ લઈ જાઉં.
હા, દોડો તો હું સમજાઈ દોડો.
અમે
એટલે ચોમાસું
જો
વેરસીજી, એટલે આપણે વેરસીજી મૌન રાખવાનું હોય યાર. હેડો તમે વેરસીજી મૌન
નથી હું એટલે ઓફર
હા, ઓભળો ઓભળો,
રાખ.
કસર
મારી વાત ઓભળો.
એટલે વેરસીજી કહે યાર.
કસર ઓફર એને સમજાવવું પડશે મને.
હા
હું તમારે કહો
મને સમજી દેજો, ચોમાસું જાહે, કદાચ શિયાળનું ફાટી જાહે તો તમે બોલ જઈ રહો.
હા હા, તો પછી હો હો, તો મારે નહીં
પણ આપણે પોણી નહીં હાલવાનું,
હા
આપણે પોણી તમે નહીં હાલવાનું.
આપણે પોણી હાલવું જ નહીં. આપણી બોરનું પોણી આવે ને આપણે નહીં હાલવું, બસ.
હા,
હા, એટલે કે પછી તું આ બોડીઓ આલી દે
નહીં હાલે, નહીં હાલે,
પોણી નહીં હાલ લે એટલે
તો કે
આપો આપી તમને આપી દે.
પોણી નહીં હાલ લે ને એટલે આપણને જમીન હાલ દે, આપણે લઈ લેવાની
હા બસ, સમજી જો કે
હા,
બસ.
યાર.
કોણ કોણ થકાવા પડશે.
હા એટલે હેડો.
હા, થકવા ભાઈ એમ સમજો કે તાર હું કીધું.
હા હા.
હા, મારું મહેણા વગાડ. વાહ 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 વાહ.
વાહ જીજે 2.